આજના તારીખ અગિયાર આઠ બે હજાર પચીસને સોમવારના ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવ. મિત્રો, તમે અમારી ચેનલ પર સૌથી પહેલા અને સો ટકા સાચા બજાર ભાવ જોઈ શકશો. વિડીયો શરૂ કરીએ એ પહેલા અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકનને પ્રેસ કરી દો, જેથી અમારો વિડીયો સૌથી પહેલા તમે જોઈ શકો.
કપાસ નીચો ભાવ એક હજાર બસો અગિયાર, ઊંચો ભાવ એક હજાર છસો છવ્વીસ. ઘઉં લોકવન નીચો ભાવ પાંચસો છવ્વીસ, ઊંચો ભાવ પાંચસો બાસઠ. ઘઉં ટુકડા નીચો ભાવ પાંચસો બત્રીસ, ઊંચો ભાવ પાંચસો ચોર્યાસી. મગફળી ઝીણી નીચો ભાવ સાતસો એકવીસ, ઊંચો ભાવ એક હજાર સોળ. સિંગદાણા જાડા નીચો ભાવ એક હજાર બસો, ઊંચો ભાવ એક હજાર ચારસો એકત્રીસ. સિંગ ફાડિયા નીચો ભાવ આઠસો પચાસ, ઊંચો ભાવ એક હજાર ત્રણસો અગિયાર. એરંડા એરંડી નીચો ભાવ એક હજાર, ઊંચો ભાવ એક હજાર ત્રણસો છ. જીરું નીચો ભાવ બે હજાર આઠસો એક, ઊંચો ભાવ ત્રણ હજાર સાતસો એક. કલોંજી નીચો ભાવ એક હજાર બસો એક, ઊંચો ભાવ ત્રણ હજાર નવસો એક. ધાણા નીચો ભાવ આઠસો એક, ઊંચો ભાવ એક હજાર પાંચસો છવ્વીસ. લસણ સૂકું નીચો ભાવ ચારસો એકાવન, ઊંચો ભાવ આઠસો એકસઠ. ડુંગળી લાલ નીચો ભાવ એકોતેર, ઊંચો ભાવ બસો એક્યાસી. ખેડૂત મિત્રો, જો તમને અમારો વિડીયો ગમે તો વિડીયોને લાઈક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અડદ નીચો ભાવ એક હજાર એકસો એકાવન, ઊંચો ભાવ એક હજાર ચારસો એકોતેર. મઠ નીચો ભાવ છસો, ઊંચો ભાવ એક હજાર બસો એકવીસ.
તુવેર નીચો ભાવ એક હજાર અગિયાર, ઊંચો ભાવ એક હજાર બસો એકાણું. રાઈ નીચો ભાવ એક હજાર ચારસો એક, ઊંચો ભાવ એક હજાર ચારસો એક્યાસી. મેથી નીચો ભાવ છસો એકસઠ, ઊંચો ભાવ નવસો એકતાલીસ. સુવાદાણા નીચો ભાવ એક હજાર ત્રણસો અગિયાર, ઊંચો ભાવ એક હજાર ત્રણસો અગિયાર. કાંગ નીચો ભાવ બસો એકાવન, ઊંચો ભાવ છસો એક. મગફળી જાડી નીચો ભાવ સાતસો એકાવન, ઊંચો ભાવ એક હજાર બસો સોળ. સફેદ ચણા નીચો ભાવ એક હજાર એકસો છ્યાસી, ઊંચો ભાવ બે હજાર એકસો એકતાલીસ. મગફળી નવી નીચો ભાવ છસો, ઊંચો ભાવ એક હજાર એક. ખેડૂત મિત્રો, જો તમને અમારો આ વિડીયો ગમે તો વિડીયોને લાઈક અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તલ તલી નીચો ભાવ એક હજાર એકાવન, ઊંચો ભાવ બે હજાર એકતાલીસ. ધાણી નીચો ભાવ નવસો એક, ઊંચો ભાવ એક હજાર છસો એકોતેર. બાજરો નીચો ભાવ ત્રણસો એક, ઊંચો ભાવ ચારસો અગિયાર. જુવાર નીચો ભાવ પાંચસો એક, ઊંચો ભાવ આઠસો એકવીસ. મકાઈ નીચો ભાવ ચારસો એકાવન, ઊંચો ભાવ પાંચસો એકાવન. મગ નીચો ભાવ એક હજાર એકસો, ઊંચો ભાવ એક હજાર છસો એકાણું. ચણા નીચો ભાવ એક હજાર એકાવન, ઊંચો ભાવ એક હજાર બસો એક. વાલ નીચો ભાવ છસો એકસઠ, ઊંચો ભાવ નવસો એકાવન. ચોળા ચોળી નીચો ભાવ સાતસો અગિયાર, ઊંચો ભાવ એક હજાર બસો એકાવન.
સોયાબીન નીચો ભાવ સાતસો એકાણું, ઊંચો ભાવ નવસો એકવીસ. અજમા નીચો ભાવ એક હજાર અગિયાર, ઊંચો ભાવ એક હજાર અગિયાર. ગોગળી નીચો ભાવ છસો, ઊંચો ભાવ એક હજાર અગિયાર. વટાણા નીચો ભાવ ત્રણસો એક્યાસી, ઊંચો ભાવ બે હજાર ચારસો એક.
ખેડૂત મિત્રો, જો તમને માર્કેટિંગ યાર્ડને લગતા વિડીયો જોવા ગમતા હોય અથવા તો તમામ પાક અને શાકભાજીના અલગ અલગ માર્કેટ યાર્ડના બજાર ભાવ જાણવા ગમતા હોય તો અમારી ચેનલ બજાર ભાવને સબસ્ક્રાઇબ કરો. સાથે જ વિડીયોને લાઈક અને વધુમાં વધુ શેર કરવાનું ભૂલતા નહીં, જેથી દરેક ખેડૂત મિત્રો સુધી સાચા બજાર ભાવ પહોંચી શકે. અને હા ખેડૂત મિત્રો, તમને અમારો વિડીયો કેવો લાગ્યો, વિડીયો રિલેટેડ કઈ સજેશન અથવા તો તમે કયા માર્કેટ યાર્ડના વિડીયો સૌથી વધારે અને દરરોજ જોવા માંગો છો એ કમેન્ટ કરીને જરૂર જણાવજો. તેમજ વિડીયોને જોતા રહેજો, અમારા વિડીયોને અને અમારી ચેનલને આવો જ સાથ સહકાર આપતા રહેજો. વિડીયો જોવા માટે ધન્યવાદ.